અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ઓડિયન્સ કરતા સ્ટેજ ઉપર સંખ્યા વધારે છે. આમાં કોઈનો વાંક નથી ઓડિયન્સનો, પણ ઘડિયાળના કાંટા બે ભેગા થઈને ક્યારના આગળ વયા ગયા છે, એટલે ભોજનનો સમય મોટા ભાગે મોડું થઈ ગયું છે. ત્યારે જ્યારે આપણે સૌ સરસ મજાની બત્રીસ જાતની ભોજનની થાળીની કલ્પના કરતા હોય અને એમાં અમારી જેવા કોઈ કાકરા આવી જાય તો તમારા બધાનું મોઢું બગડી જાય. પણ સૌ પ્રથમ હું આ વિસ્તારમાં લગભગ આ પહેલી વાર જ કાર્યક્રમમાં આવ્યો છું, ત્યારે પહેલા હું મારો પરિચય આપું. હું પ્રતાપભાઈ બદરુભાઈ કુમાર, ગામ મારું સાવરકુંડલા. બિઝનેસની રીતે એટલે કે ધંધાની રીતે પેટ્રોલ પંપ છે અમરેલી હાઈવે ઉપર સૂર્યોદય. શોખથી હું પત્રકાર છું, અમરેલી જિલ્લાનો પ્રતિનિધિ છું અને સેવાની જે દ્રષ્ટિ હોય છે એને હિસાબે એક અમારું ટ્રસ્ટ છે, સૂર્યોદય કેળવણી અને સાંસ્કૃતિક મંડળ ટ્રસ્ટ, જેમાં અત્યારે પંદરસો બાળકો ભણે છે અને ઓગણીસો ને નેવ્યાસીથી છે, નાઇન્ટીન એટી નાઇનથી આ સ્કૂલ ચાલે છે અને અત્યારે હાલની સ્થિતિમાં છ સ્કૂલ બસ છે. સાવરકુંડલા તાલુકાના તમામ ગામમાંથી વિદ્યાર્થીઓ આવે છે, જે આપણા સમાજ માટે એક ગૌરવ બાબત છે. હું જે ભલે કરતો હોય પણ મારા સમાજનો એમાં કોના કોઈ પણ વ્યક્તિની પાછળ ક્યારે વાત આવે કે ભાઈ ફલાણા ભાઈ તો કે કયા સમાજમાંથી આવે, તો ત્યારે આપણા સમાજની અંદર બહુ જૂજ એવી સંખ્યાઓ હોય છે કે જે આપણા સ્વભાવથી વિરુદ્ધનું આપણે કામ કરતા હોય છે. આપણા પોતાના ડીએનએ જે છે, પોતાનો સ્વભાવ છે, એનાથી વિરુદ્ધનો બિઝનેસ કરીએ ત્યારે ખૂબ સહન કરવાનો આવે, ખૂબ રેસ પીવાના આવે. પણ અત્યારનો જે જમાનો છે એ અગાઉના તમામ વક્તાઓએ, અહીંના ધારાસભ્યએ બધાએ કીધું કે શિક્ષણનો જમાનો છે. શિક્ષણ એક એવી વસ્તુ છે કે જે કોઈ નાત, જાત, પ્રાંત, પ્રદેશ એ શિક્ષણના શિક્ષિત વ્યક્તિને લાગુ પડતું નથી. કોઈ પણ જગત કોઈ બી ભેદભાવ જે છે બધાને એ શિક્ષણ હશે તો કોઈને ક્યાંય લાગુ પડતું નથી. માટે આજે મેં હમણાં જોતો હતો કે અહીંયા અમારી જ સ્કૂલનો વિદ્યાર્થી અને મૂળ બાડા ગામના અને જયપ્રકાશ કટાયા, જે છે અહીંયા અત્યારે બારડા ગામનો, સાવરકુંડલાની બાજુનું બારડા ગામ, અને જયપ્રકાશ કટારિયા કટાયા એનું નામ. અને હાલમાં જ ભાઈ આ ઉપર હું અહીંના આપણા બધાને વિનંતી કરું કે એને પણ સન્માનીય, કારણ કે આ આ આપણું ભવિષ્ય છે. અત્યારે સીઆઈડી ઇન્સ્પેક્ટર તરીકે અમરેલી જિલ્લામાં પસંદગી પામેલ છે અને પોતાની જાત મહેનતથી એ આ છોકરાએ, બે ભાઈઓ છે, એક બેંકમાં નોકરી કરે છે અને મોટો છે એ સીઆઈડી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે અમરેલી જિલ્લામાં છે અને અમારી શાળાનો વિદ્યાર્થી છે અને આપણા સમાજનું ગૌરવ છે. ત્યારે સૌ એટલા બેઠા આપણે તાલીથી વધાવીએ ને, અને હું વિનંતી કરું કે એને શાલ અને ફૂલહારથી સ્વાગત આપણા અહીંના સમાજથી કરશે. ભણતર, ઘડતર અને જીવતર. અત્યારની જે સાંપ્રત સમયની જે જરૂરિયાત છે એ ભણતર છે, ઘડતર છે અને જીવતર છે. એવું કહેવાય કે ભણતર એ સત્ય છે, ઘડતર એ પ્રેમ છે અને જીવતર એ કરુણા છે. મોરારી બાપુના જે શબ્દો છે, સત્ય, પ્રેમ ને કરુણા. તો ભણતર એ સત્ય છે, તમારે ભણવું જ પડે, એમાં એની સિવાય બીજું ચાલે નહીં કાંઈ. અત્યારના સમયની અંદર જો દરેક સમાજની સાથે આપણે તાલ મિલાવવો હોય તો પેલું આ આપણે શિક્ષણ મેળવવું પડે. બીજી વસ્તુ એવી છે કે ઘડતર, કે આપણા સમાજના, આપણા કુટુંબની અંદર આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો, એના ઘડતર ઉપર દરેક મા બાપે ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આપણે દરેક સમાજની અંદર દીકરીના માટે આપણે કે ક્યાં ગઈ હતી, ક્યાં ગઈ હતી, કેટલા વાગ્યા આમ છે, પણ દીકરાને કોઈ પૂછતું નથી. રાતે આવે, અઢી વાગે આવે, બે વાગે આવે, ત્રણ વાગે આવે. જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી. અને સંગત એક તો હોય છે કે તમારી સંગત કયાની સાથે છે તો તમે ઈ ઈ સંગતને આધારે તમે શિક્ષણમાં આગળ વધી શકો. માટે ભણતર, ઘડતર અને જીવતર. જીવતર એટલે આપણું પછીની વાત છે, જે આપણા સમાજ માટે અહીંયા જે શ્રેષ્ઠીઓ બેઠા છે, આ જે આપણા સમાજ માટે અત્યારે મેં આ પહેલી વાર એવો કાર્યક્રમ જોયો કે કેટલા કલાક સુધી દાનવીરોનું સન્માન થયું એમ. ત્યારે એટલા પૈસા એને આપ્યા છે ને. કોઈ પણ સમાજની અંદર હું ઘણા ફંક્શનમાં જતો હોઉં છું, પણ આજે મને લાગે કે બે અઢી ત્રણ કલાક સુધી માત્ર ને માત્ર દાતાઓનો સન્માન થયું છે, જે આપણા સમાજ માટે ખૂબ સારી એક નિશાની છે. તો અત્યારે ખૂબ સમય થયો છે, નહીતર તો ઘણી વાતો કરત આપણે, પણ ભવિષ્યમાં પાછા જ્યારે કઈ કાર્યક્રમ હશે ત્યારે આવશું, વાતો કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.